લા છોરો, લા કોક બાઈ માણસ જોકર જેવું. કોણ છું એલા તું? કોણ છું?
એ હોય બાપા,
કોણ છું તું?
હું માઇકલ નો વેવાઈ.
કયો માઇકલ? આ તો મારા કાકાની વાડી છે, મુના કાકાની.
તારા મુના કાકા આવી ગયા, મારો વેવાઈ છે માઇકલ.
હા એવું છે.
હા, તારા કાકા અમે માઇકલ કેવી તી.
છે બેહો બેહો, બેન વાત કરી નિરાંતે આપણે બેહો.
હા, આ બેઠા.
બોલો, શું આ બધું લુંગી નું શું આવો પહેરવેશ કર્યો છે?
એમાં એવું હતું ને બટી કે હું રસ્તા વચ્ચે હાલ્યો આવતો હતો, ત્યાં લુંગી ખંભે હતી ને તે ઠપકાઈ લીધી, પાટલું ફાટી ગયું તું.
હા એવું હતું છે.
હા,
કા તો હું અમારા ગામમાં ઓલો મદારી ખેલ કાઢે નહીં આવું પહેરે એટલે કહું.
મદારી લાગુ તને?
અરે આ તો એવું પહેરે છે મને.
તારા કાકાનો વેવાય શું?
હા પણ આ તો પહેરતો જ એટલે મેં તમને કીધું એમ એવું લાગે છે.
મારે તારી હારે કોઈ લપન છપ્પન નથી કરવી, બરોબર? તું કાકા તારા કાકાને બોલાવતો જા.
પણ આ વાળ કેમ આવા કર્યા લાંબા?
એ બાધા હતી ને એટલે.
એવું છે.
હા, બીજી લપન છપ્પન ન કરી, તું જા તારા કાકાને બોલાવતો. હા, ઉપર
નથી હારા લાગતા, જોકર જેવા લાગે એટલે પૂછ્યું મેં તમને.
ઈ ભલે જોકર જેવા લાગતો, ઉપર ને કર.
આ જાઉં છું.
હવે તો 108 દીના ધામા ઠોકવા છે. કોઈ અમથું અહીંયા હાસવતું નથી મને અમથું તે. હા,
હે, મારે બટી ઈયળું વધી જાય, દવા છાંટવાનું બાકી રહી ગયું. પાડોશી ને ઈયળું આવી જાય લાગે. રે રે નાડું બીવરાઈ દઉં આજ તો. એ મારા ખેતરમાં રહેતી તમામ ઈયળોને જણાવવાનું કે કાલે સવારે 8:30 વાગે દવાનો છંટકાવ કરવાનો છે, તો તમારા બાળ બચ્ચા લઈને પડખેના ખેતરમાં જતું રહેવું. કાલ સવારે કોઈ પણ જાતની લાખો કે દાદાગીરી ચાલશે નહીં. જો તમારે લાંબુ જીવવું હોય તો મારું કીધું માનજો, નકર ઠાર મરશો. હવે ભાગી જશે મારા બટકે.
અય કાકા, આ તો તમારું મોઢું જોવું ને એમ થાય પાવડા ભેગું પાડી દઉં.
કા બટી? અરે બટી હળવે હળવે. એટલે બટી એમ નો કરે. ચમ એટલો બધો ખારો થાય બટી?
એટલે આ ઘરે ઓલા વેવાય આયા છે તમારા શેઠેના.
વેવાય?
હા લાંબી લાંબી મૂછું છે, લાંબા લાંબા વાળ છે, હા જોકર જેવા લાગે.
હા, એટલે એ તો લુખેશ વેવાય છે, એને ઘરે ઘરે વાળી દેવાનો હતો.
સાચી આવા નવા તમે ગોઈતા વેવાયું ભલા માણસો.
એ તો ભૂખ ભેગો કર્યો છે.
મને કે બટા તાર કાકા કઈ ગયા?
અરે રે, એને ત્યાંથી નહાડી દેવાનો હતો કે ઘરે કોઈ નથી.
હા એમને ના આવડું તો તમે મને ખીજાવ કે વેવાઈને કઈ જા ઘરેથી.
એ તો ગુંદરિયો છે, ગુંદરિયો.
એ બોલાવે તમને ઘરે.
હાલ હાલ, કઈક આઈડિયા કરી નાડવો પડશે.
ચાલો.
હાલ બટી હાલ.
આ કાકુ એ આવા વેવા હોય?
બોલે બટી.
હા આવા વેવાય હોય.
એટલે આ એ લુખેશ છે.
પછી એને કેવું કર્યું તમને ખબર? પેલા આવી સીધો મને હુક દઈને બીવરાયો.
શું કર્યું? તે નાખી હતી ને એકાદી
એક નાખીને ખેંચીને ગાલ ઉભે.
એવું ધોઈ નાખ્યો હોય તો વાંધો નતો.
તો એવું તો મને પેલા કીધું હોત તો હું ખેંચ્યા હજુ બીજી.
અરે એને ધોઈને પાછો કાઢવાનો હતો. ઓલખેર આવ્યો તો ને 6 મહિના રોકાઈ ગયો.
હા એવું છે.
તો
આજે એનું મોઢું જોઈને મને લાગતું જાય છે ને હજુ રોકાવાનો એવું લાગે છે.
હવે એને કાઢવાનું પ્લાન કરવો પડશે. કામ કર, તું ખુરશી ને એવું ડ્રાય ની બાજુ બાજુ તો પંપ ને એવું મૂકતો આવું, એને કાઢવો તો પડશે ને.
હા તે હા એવું કઈ કરવું પડશે કાકુ હો.
ઓહો હો, આ છોકરો ચાઈ ગયો, હજી આવ્યો નહીં. આમ નામ ભૂખ્યો મારી નાખશે. 10 મિનિટ થી આઈને બેઠો છું પણ હજી છોકરો આવ્યો નહીં. નથી વેવાઈ દેખાતા, નથી છોકરો દેખાતો.
રોમ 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 બે ભાઈ, રોમ રોમ.
એ રામ રામ, તમારી જ વાટ જોતો તો.
એવું?
હા.
એ આવતા નદી બધી નડી કે ન નડી?
ના રે ના.
ન નડી? મો નદીમાં ખાઈપકો છે એમ નહીં, ખાઈપકો હોત તો સારું હતું. હું
લ્યો વેવાઈ, આ મૂકો ચાર્જિંગ માં.
આપો બટી ને, આપો બટી ને,
પતલી પિન નું ચાર્જિંગ છે ને પાછું.
આપો બટી મૂકશે ઈ તો.
એ બટી, આ બટી પતલી પિન નું ચાર્જિંગ માં નાખી દેજો.
લાવો. હા હો.
ડાયો છોકરો છે હો.
હા.
તે હે વેવાઈ, આ સંડાસ બાથરૂમ ક્યાં છે?
હે એ અહીંયા સંડાસ બાથરૂમ છે ને, આમ ખુલ્લું છે, જ્યાં જવું અહીંયા જી આવો.
એ વાંધો નહીં, હાલો હું જી આવું. આ મારા બટુ છે ને રસ્તા વચ્ચે એને થોડોક રસ પીધો તો ને તે મારા બટુ તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે.
બોલો, મફતમાં રહીને મૂકતો આ તો ચક.
હા.
એ જી આવો, જાઓ.
એ હા, હું આમ જાઉં ને?
હા, આમ જતા હો.
એ હા.
હવે પણ ચેવા ચેવા આવે. બટે આય, બટી આય.
આ આયો કાકુ. હા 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 હા, કેમ કાકુ આવું મોઢું કર્યું છે?
બેસ. હે બટી, તારો સમય ખરાબ આવ્યો, તારા દોસ્તારો તારી માટે શું કરે?
હવે કાકુ, હવે એ મારા દોસ્તારો એમના પોતાના માટે કઈ ન કરતા તો મારી માટે હું તંબુરો કઈ કરતા છે? હવે ઉછીના પૈસીના કરીને માવો ને ચા પાણી નું કરે તો મારી હાટું શું કરે મારા દોસ્તારો?
હાવ બટી આવું તને જોઈને મારા જૂના દિવસો મને યાદ આવી ગયા.
હે કાકા, તમારા ભાઈબંધો લુખા હતા હાવ?
ના બટી, મારા ભાઈબંધો બધા પૈસા વાળા, પણ હું એક નંબરનો લુખેસ હતો બોલ.
તે અત્યારે કે તમે કે તીર ના માર્યો, અત્યારે લુખા જ છો હાવ.
મોંઘવારી વટી જઈ બટી, મોંઘવારી.
હે વેવાઈ, નાવાનો હાબુ છે?
એ હાબુ પતી ગયો છે.
આ તો દુકાને લેતા આવો.
એ આજ તો રવિવાર છે એટલે બધી દુકાનો બંધ હશે.
આ તો શેમ્પુ તો પડ્યું હોય છે ને.
એ શેમ્પુ તો નથી, ઓલો કુસો પડ્યો છે, કેતા હોય તો આપું ગાવાનો.
નાવાનું છે વેવાઈ, વાહન નથી ઘસવાના.
એ કારા તપેલા જેવો તો તું છો એટલે મેં તને ગાવાનું કીધું મારા હારા.
નાવાની તો મજા આવી જાય વેવાઈ. કપડા ધોવાનો હાબુ છે ને?
હવે લુગડા ધોવાડા તો 4 હાબુ પડ્યા છે.
આ તો 2 જોડી કપડા પડ્યા છે, ધોઈ નાખજો.
કાકા.
બટી મહેમાન છે, કપડા બપડા તો હું ધોઈ નાખીશ બટી.
એ હે વેવાઈ, પાણી બાણી તો પાવ કે મહેમાન સામેથી પાણી બાણી માગે એ સારું ન લાગે.
બટી પાણી પા.
હા, મેં જો વેવાઈ આયો તારનો કામ સીન સીન કરે. આને મારે એનું કંઈક વેચીનું કરવું પડશે રે, કંઈક આઈડિયા કરવો પડશે.
હા બટે, ફોન લેતો આવજે.
એ હાલો, આ પાણી ને તમારો ફોન બે.
હા, સારું કરી લે, ચાર્જિંગ ફોન થઈ ગયો.
હા.
લે, આ નવો નંબર કોનો હશે? ફોન ઉપાડવા દે. હાલો, હે ના હોય. એ આવું આવું, હાલો, આવું આવું.
એ વેવાઈ, ઉભા તો રો. કા કાકુ?
એટલે કા બટી?
પરવાનો લેવાય નો રહ્યા ને વેવાય?
એટલે ઓ પરવાનો લેવાય ન રે હવે.
એ તો વેવાણ ભાગી ગયા.
હે?
હા, એ તમારા ભત્રીજાનો કમાલ છે.
શું વાત છે, વાહ.
તો નંબર વન.